નમસ્કાર, હું છું સિતાબ કાદરી. અત્યારે આપ જોઈ રહ્યા છો Voice of India News channel. Palanpur શહેરના જે શૃંગાર માટેનો પ્રખ્યાત એરિયા ઢાળવાસમાં છેલ્લા એક સપ્તાહથી ચોરીના અને પાકીટમારીના બનાવો બનતા લોકો પણ મુશ્કેલીમાં મુકાયા હતા અને સ્થાનિક વેપારીઓએ એસોસિએશનના પ્રમુખને જાણ કરતાં પ્રમુખે આ બાબતે પોલીસનું ધ્યાન દોર્યું હતું. છતાં પણ આ પ્રક્રિયા ચાલુ હતી. ગતરોજ એક યુવતી રંગે હાથ પાકીટને બ્લેડ મારી અને રૂપિયા લઈને નાસતી રંગે હાથ પકડી લીધી હતી અને તેને દુકાનના અંદર પકડી રાખીને ત્યાં એસોસિએશનના પ્રમુખ ઉસ્માનભાઈને બોલાવી, ઉસ્માનભાઈએ તાત્કાલિક પોલીસને બોલાવી, પોલીસને જાણ કરી અને મહિલા તેમજ આરોપી યુવતી અને અન્ય મહિલાઓ કે જેમણે પકડી હતી તમામે તમામ સિમલા ગેટ પૂર્વ પોલીસ મથકના ડી સ્ટાફ જોરાવરસિંહ જોડે વાત થઈ અને એમને પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. આવા અનેક બનાવો બને છે. લોકો મુક્ત મને અહીંયા ખરીદી કરવા આવતા હોય ત્યારે આવા પાકીટ મારું, આવા ચોર, ત્યારે આ પરિસ્થિતિ નિર્માણ થાય છે. એ ખરેખર પોલીસે અહીંયા પોઈન્ટ મૂકવાની જરૂર છે, ગંભીરતા દાખવવાની જરૂર છે. ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે અને મોટી સંખ્યામાં મહિલાઓ આ શૃંગારની દુકાનોમાં ખરીદી કરવા આવતી હોય છે. તેનો તકનો લાભ લઈ અને આ ચોરો આ રીતના કારો કરતા હોય છે. ઘણી વખતે અહીંયા મોબાઈલ જવાના, ઘણી વખતે અહીંયા પર્સ ચોરી જવાના, આવા અનેક બનાવો બનતા હોય છે. મોઢા પર રૂમાલ કે ઓઢણું બાંધી અને આવેલું કસ્ટમર જ સમજવામાં આવે છે. જ્યારે એ કસ્ટમરની આડમાં બાજુમાં ઊભેલી મહિલા હોય કે અન્ય, તેમનું પાકીટ મારવાનું, એમના કોઈ પણ ચીટિંગ કરી અને એમના પૈસા લઈ જવાનું, આ એક ધંધો અત્યારે દીખતો થયો છે. પાલનપુર પૂર્વ પોલીસ મથકના પીઆઈ પટણી આ બાબતે ગંભીરતા દાખવી અને ડી સ્ટાફ તેમજ અન્ય મહિલા પોલીસ સ્ટાફથી સતર્ક કરી તાત્કાલિક અસરથી આવા
મહિલાઓ ખરીદી કરવા માટે આવેલા રૂપિયા લઈને આવતી ચોરાઈ જતા ખરીદી અને તેઓ ચીરા મારેલા લેવામાં આવતા ખૂબ જ દુઃખદ બાબત છે.
દૂર દૂરથી આવતા લોકો મહિલાઓ ચીરા મારવામાં આવતા અને છે. અગાઉ પણ આવી ફરિયાદો થઈ છે, છતાં પણ આ રીતના જે પોતાનું
અને જેને આજે એક મહિલા, એક યુવતી
voice of India.